હોય છે, એટલે કે કેમ સ્ટાન્ડર્ડ dava કરતા આજે માર્કેટમાં generic dava એ એકદમ સસ્તી મળે છે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક એક્ઝામ્પલ તરીકે વાત કરીશું કે સ્ટાન્ડર્ડ dava એ generic dava કરતા તેની એમઆરપી કેમ સૌથી વધારે હોય છે, તેના વિશે દોસ્તો આજે આપણે આખી ડિટેલ્સ વાત કરીશું, તેને ડીપમાં વાત કરીશું. કાલના વિડીયોમાં આપણે જોયું કે generic medicine શું છે, તે કઈ રીતે બને છે તથા તેની પ્રાઇસ કેમ લો હોય છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સ્ટાન્ડર્ડ dava કરતા generic દવાની પ્રાઇસ કેમ એકદમ ઓછી હોય છે. તો દોસ્તો, સ્ટાન્ડર્ડ dava જેને સ્ટાન્ડર્ડ એનું નામ જ થઈ ગયું કે એટલે સ્ટાન્ડર્ડ એટલે કે સૌથી કહેવામાં આવે કે તે બ્રાન્ડેડ કહેવામાં આવે, તેને ઉપર કોઈ ના આવે. તેની અંદર દોસ્તો કેડિલા છે, ઇન્ટાસ છે, ઝાયડસ છે, પિરામલ કંપની છે, ફાઇઝર છે. દોસ્તો, સૌથી જૂનામાં જૂની ફાઇઝર કંપની છે. વાત કરીએ કે દોસ્તો આ બધી એક સ્ટાન્ડર્ડ કંપની છે. દોસ્તો, આજકાલ સ્ટાન્ડર્ડ કંપની પણ generic dava બનાવે છે. તેના માર્કેટમાં તમે નામ પણ જોયા છે કે ઇન્ટાસની મોન્ટાસેલ generic dava છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ડોલોના એક્ઝામ્પલ વિશેથી વાત કરીશું કે generic dava plus Dolo plus standard દવાની અંદર શું કમ્પેરિઝન છે. દોસ્તો, સૌથી પહેલા આપણે વાત કરીએ કે ડોલો એક દોસ્તો માઇક્રો ફાર્માસ્યુટિકલ કંપની બનાવે છે, માઇક્રો લેબ ફાર્માસ્યુટિકલ કંપની બનાવે છે. તેની ઓરમાં આપણે generic medicine જેને સિપ્લાની આપણે જોઈશું કે સિપ્લાની પેરાસિટામોલ જેને પેરાસિટ કહેવામાં આવે છે, એ બ્રાન્ડ નેમ છે. હવે વાત કરીએ દોસ્તો બંનેના કમ્પેરિઝન. દોસ્તો, ડોલો એ બ્રાન્ડ નેમ થઈ ગયું જે પેરાસિટામોલ છે. દોસ્તો, આ સ્ટાન્ડર્ડ dava છે. હવે સ્ટાન્ડર્ડ dava versus generic dava. દોસ્તો, પહેલા વાત કરીએ કે સ્ટાન્ડર્ડ dava. દોસ્તો, સ્ટાન્ડર્ડ દવાનું ફોર્મેશન તે પેરાસિટામોલ એટલે કે જ્યારે પેરાસિટામોલ જેને ઇન્ડેક કર્યું એટલે કે જ્યારે પેરાસિટામોલ ડ્રગની શોધ થઈ ત્યારે કોઈ વૈજ્ઞાનિકો શોધી, તે એના પછી કોઈ પણ ફાર્માસ્યુટિકલે તેને એડપ્ટ કરી એટલે કે ફાર્માસ્યુટિકલ તેને ખરીદી લીધી, તેના પછી તેની ડ્રગ બનાવી, આ ડ્રગને લઈને તેની મેડિસિન બનાવી, તે મેડિસિનને કોઈ બ્રાન્ડ નેમ આપી દીધું. તદુપરાંત અલગ અલગ સ્ટાન્ડર્ડ કંપનીઓએ આ ડ્રગ્સને પરચેસ કરી લીધી અને તેમના પોતાના બ્રાન્ડ નેમથી માર્કેટમાં ઉતારી દીધી. આ સ્ટાન્ડર્ડ dava છે. હવે તેની અંદર પેરાસિટામોલ 500 એમજી પણ આવે છે, 650 એમજી પણ આવે છે, 1000 એમજી પણ આવે છે. દોસ્તો, આ માની લો કે માઇક્રોલેબ કંપનીએ લીધી તો માઇક્રોલેબ કંપની સ્ટાન્ડર્ડ dava છે. અત્યારે માર્કેટમાં લાવવા માટે માર્કેટમાં લાવી, બરોબર, તેનું પ્રોડક્શન કરી નાખ્યું, હવે માર્કેટમાં તો લાવી દે, પણ દોસ્તો હવે ડોલોને હાલ તો આખી દુનિયા ઓળખે છે, પરંતુ પહેલા કોઈ નતું ઓળખતું. તેના માટે દોસ્તો તેને એમઆર રાખવા પડે. એમઆર રાખીને તે ડોક્ટર સાથે ટાઈપ કરે, ડોક્ટરને કે આ અમારી ડોલો કંપનીની પેરાસિટામોલ છે તે સૌથી સારામાં સારી છે અને તેનું રિઝલ્ટ સારી છે, એટલે કે ઓન the spot result આપી દે છે. આ દવા દોસ્તો, તેના માટે કંપની તેના અલગ અલગ તેના ડિવાઇસ નક્કી કરશે. પહેલાં પેરાસિટામોલ બનાવશે, તેનું કોસ્ટ કટિંગ કરશે, પ્લસ તેની એમઆરપી નક્કી કરશે. 33 રૂપિયા હાલ તેની એમઆરપી ચાલે છે, જે સ્ટાન્ડર્ડ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં 30 રૂપિયાની મળી જશે. હવે દોસ્તો, આ સ્ટાન્ડર્ડ કંપનીની હવે આપણે જોઈએ કે generic dava. હવે દોસ્તો, generic દવામાં આપણે સિપ્લાની વાત કરીએ કે પેરાસિપ. પેરાસિપ દોસ્તો, પેરાસિપ એ સિપ્લા ફાર્માસ્યુટિકલ કંપની છે, તે સ્ટાન્ડર્ડ કંપની છે. હવે દોસ્તો, આ કંપની એ રો મટીરિયલ તો પરચેસ કરી નાખ્યું. દોસ્તો, હવે રો મટીરિયલમાં થોડુંક માઇનર ફરક હશે. જે સ્ટાન્ડર્ડ, હવે માની લો દોસ્તો, જે રીતના આપણે કપડાની અંદર ક્વોલિટી આવે છે, તેની અંદર રો મટીરિયલની અંદર પણ ક્વોલિટી આવે છે. દોસ્તો, આ રો મટીરિયલની અંદર થોડી ક્વોલિટી ડાઉન હશે. જે સિપ્લા ફાર્માસ્યુટિકલ, દોસ્તો, હું ઇન્ડિવિજ્યુઅલી કહી દઉં કે આમાં હું કોઈ કંપનીને બ્લેમ કરવા નથી માંગતો, પરંતુ એક એક્ઝામ્પલ તરીકે સેટ કરવા માંગુ છું. દોસ્તો, તેની અંદર બધી કંપનીઓ આવી જાય છે, એવું નથી કે સિપ્લાની વાત કરું છું. અને દોસ્તો, હું એક ફાર્માસિસ્ટ છું એટલે મને ખ્યાલ છે, એટલે હું આનું તમને કહી શકું છું. દોસ્તો, હું કોઈ ફાર્માસ્યુટિકલ કંપનીને બ્લેમ નથી કરતો, કારણ કે દોસ્તો, બધી ફાર્માસ્યુટિકલ કંપની સ્ટાન્ડર્ડ કંપની છે કહેવામાં આવે છે, પરંતુ દોસ્તો, એકદમ અમુક લોકલ હોય કે જેનું કોઈ માર્કેટમાં નામ ના હોય તેવી દવા ના લેવી જોઈએ. દોસ્તો, સિપ્લા ફાર્માસ્યુટિકલ કંપનીએ આ રો મટીરિયલ લીધું, તેનું પછી પ્રોડક્શન કર્યું. પ્રોડક્શન દોસ્તો, આ પ્રોડક્શન કારણ કે સિપ્લા કંપની સ્ટાન્ડર્ડ કંપની છે, તેના પાસે પોતાના મશીનો છે, પોતાના ટૂલ છે, પોતાના ઇક્વિપમેન્ટ છે, તેના કારણે દોસ્તો તેનું માર્જિન વધી જશે. આ માર્જિન વધવાના કારણે દોસ્તો, જે રો મટીરિયલ આવ્યું તે એકદમ સસ્તા ભાવમાં મળી જશે. રો મટીરિયલ તે માંડીને દોસ્તો, તેને માર્કેટમાં ઉતારી પણ દીધી, બનાવી દીધી પેરાસિટામોલ 650 mg, 500 mg. દોસ્તો, આ સિપ્લા છે તો માર્કેટિંગ કરવાનું, કારણ કે દોસ્તો, સિપ્લાનું નામ છે તે દોસ્તો સિપ્લા કંપની નામથી ઓળખાય છે. એટલે કે દોસ્તો, તેનું માર્કેટિંગ થશે પણ એ હદે નહીં થાય કે તેને કોઈ માર્કેટમાં નહીં લે. દોસ્તો, આ દવા એવી દવા છે કે જ્યારે તમે માર્કેટમાં આવશે ત્યારે તેનું generic દવાના નામથી આવશે, કારણ કે દોસ્તો, સિપ્લા પોતાની સ્ટાન્ડર્ડ કંપની છે, એટલે તે સ્ટાન્ડર્ડ સિપ્લાની અંદર પેરાસિટામોલ પણ બનાવશે અને જેનરિકમાં પણ બનાવશે. જેનરિકમાં બનાવવાના કારણે દોસ્તો, તેનું માર્જિન વધી જશે. તો દોસ્તો, તેનું કંપનીનું માર્જિન વધવાનું, હવે માની લો કે જે દવા એ સ્ટાન્ડર્ડ દવા બનાવવા માટે તેને 10 રૂપિયા મિનિમમ એક ટેબ્લેટ પાછળ ખર્ચો થાય છે, તે generic dava પાછળ એક સ્ટ્રીપ બનાવવા માટે 1થી 2 રૂપિયા જેટલું તેને યા તો 3 રૂપિયા જેટલો ખર્ચો થાય છે. તે દોસ્તો, માર્કેટમાં તેની એમઆરપી, હવે પેરાસિટામોલની એમઆરપી કોઈ પણ રેગ્યુલર તમે લો તો તેની એમઆરપી 20 રૂપિયા સમથિંગ છે. જે ડોલો 650ની એમઆરપી 33 રૂપિયા છે, તો આની પેરાસિપ 650ની એમઆરપી પણ 30 રૂપિયા તો 33 રૂપિયા છે. પરંતુ દોસ્તો, તે માર્કેટમાં આવે છે, તેની અંદર દોસ્તો ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં થોડો ડિફરન્સ છે. ક્વોન્ટિટી તો 10 હશે, પણ ક્વોલિટીની અંદર દોસ્તો ફરક હોય છે, 100% હોય છે. કારણ કે જો દોસ્તો જે સ્ટાન્ડર્ડ કંપની જે ડ્રગ્સ લઈને પેરાસિટામોલ લઈને એ મટીરિયલથી પેરાસિટામોલ 650 બનાવે છે, એ જ મટીરિયલથી જો તે જેનરિક કંપની બનાવવા જાય તો તેમને પોસાય નહીં અને તે જેનરિક કહેવાય નહીં, તે સ્ટાન્ડર્ડમાં જ થઈ જાય. તેના કારણે દોસ્તો આ જેનરિક કંપનીઓ તેની અંદર ક્વોલિટીમાં થોડો ડિફરન્સ લાવે છે. દોસ્તો, કોઈ પણ માની લો કે અમુક જેનરિક દવાઓ, એટલે કે અમુક જેનરિક ઉત્પાદકતાઓ, માની લો કે કોઈ ફાર્માસ્યુટિકલ કંપની તેની અંદર ક્વોલિટીમાં થોડો માઇનર પહેલા ફરક નથી કરતી, પહેલા ડ્રગ્સને ઇમ્પોર્ટ કરી નાખે છે કે જેના કારણે તેનું રિઝલ્ટ મળવા પડે. પછી ધીમે ધીમે દોસ્તો જે માર્કેટમાં તેનું વેચાણ થવા માંડે ત્યારે તેની ક્વોલિટીની અંદર ફેરફાર કરી નાખે છે. દોસ્તો, આ ક્વોલિટીના ફેરફાર થવાના કારણે તમારી બોડીની અંદર તરત અસર નથી થતી. એટલે કે દોસ્તો, જો તમે ડોલો 650 એમજી લો છો તો તમને તાવ 5 મિનિટની અંદર ફરક પડવા માંડે છે. પરંતુ દોસ્તો, જો તેમની ફોર્મમાં જેનરિક દવાનું તમે કોઈ પણ લઈ લો તો તમને અડધો કલાક કલાક લાગશે. એટલે કે તમને દોસ્તો રિએક્શન એક્શન આવતા તમને કલાકથી 2 કલાકની અંદર દોસ્તો ફરક લાગે છે. તે પ્રોપર બોડીની અંદર દોસ્તો તેની ઇફેક્ટ આવતા એક દિવસ લાગે છે, જ્યારે સ્ટાન્ડર્ડ દવાની ઇફેક્ટ આવતા અડધો કલાક યા તો અડધા દિવસની અંદર તમને ઇફેક્ટ આવી જાય છે. દોસ્તો, કોઈ પણ જેનરિક દવાની એમઆરપી એ તેના ટોટલ વેલ્યુ કરતા 90% ભાગની હોય છે. દોસ્તો, એટલે કહેવામાં આવે કે જો દોસ્તો જેનરિક દવાની એમઆરપી 100 રૂપિયા લખી હોય તો તે તમને માર્કેટમાં જો કોઈ ડિસ્કાઉન્ટ ના આપે તો તમને 100 રૂપિયામાં જ આપી દે. પરંતુ જે જન ઔષધિ કેન્દ્ર છે, પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર છે કે પછી જેનરિક હબો હોય છે, આ ઉપરાંત જેનરિક ડિસ્ટ્રીબ્યુટરો હોય છે, ત્યાંથી તમને 30થી 40 રૂપિયામાં મળી જાય છે. કારણ કે દોસ્તો તે જેનરિક દવાની અંદર આવે છે. કારણ તેની અંદર તમે સ્ટાન્ડર્ડ દવાની એમઆરપીની વાત કરશો, 100 રૂપિયાની એમઆરપી હશે તો દોસ્તો તમને તે મિનિમમ અથવા તો કહેવામાં આવે કે તમને 90 રૂપિયામાં જ મળશે, તેનાથી ઓછે 85 રૂપિયા મળશે, તેનાથી ઓછામાં નહીં મળે. કારણ કે દોસ્તો તે સ્ટાન્ડર્ડ છે અને તેનું માર્જિન પણ ઓછું હોય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે જેનરિક મેડિસિન તથા સ્ટાન્ડર્ડ મેડિસિનની એમઆરપી કેમ ડિફરન્સ હોય છે તથા તેની અંદર કેમ આટલું માર્જિન આવે છે, કેમ દોસ્તો કોઈ પણ મેડિકલ વાળો એ જેનરિક દવા આટલી સસ્તી આપે છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જેનરિક દવા વિશે વાત કરીએ. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશ.